તાપીના ડુંગરગામ અને સાદડુનમાં હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. Story report by Vikas Shah, Tapi.
માની મમતાનું સાચું સરનામું એટલે કે એક પેડ માં કે નામ. આજે ફરી તાપી જિલ્લામાં તાપી જિલ્લાના સૌ નગરજનો અને ખાસ કરીને વન વિભાગ જોડે જોડાયેલી સૌ સંસ્થાઓએ સાથે મળીને આ વર્ષે ફરી એક રેકોર્ડ કરવા આગળ વધી રહ્યા છે. ગયા વર્ષે બી તાપી જિલ્લામાં સર્વપ્રથમ એક પેડ માં કે નામનો એક ઐતિહાસિક કાર્યક્રમનું આયોજન થયું હતું. આજે જ્યારે એ દ્રશ્ય મેં જોયા કે એક વર્ષમાં વૃક્ષોનું કઈ રીતે વાવેતર કરવામાં આવ્યું છે, આ ખૂબ જ ઉત્સાહ અને ગર્વની વાત છે. આજે હજારોની સંખ્યામાં લોકો, ખાસ કરીને વ્યારા તાલુકો અને સાથે સાથે સોનગઢ તાલુકામાં બે કાર્યક્રમ ખૂબ મોટી સંખ્યામાં એક પેડ માં કે નામના કરવામાં આવ્યા છે. મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ અને ભારતીય જનતા પાર્ટીના સંગઠન મંત્રી રત્નાકરજી સાથે આ કાર્યક્રમમાં જોડાવાનો અવસર પ્રાપ્ત થયો. હું આજે ખાસ કરીને મારા તાપી જિલ્લાના સૌ ભાઈ બહેનોને વિનંતી કરું છું, એક પેડ માં કે નામ એ માની મમતાનું સાચું સરનામું છે. આપણે સૌ લોકો માત્ર કાર્યક્રમ પૂરતું જ નહીં, પરંતુ એક પેડ માં કે નામ એ જન્મદિવસના દિવસે, કોઈ બી સારા તહેવારોના દિવસે માત્ર કાર્યક્રમોમાં નહીં, પરંતુ પોતપોતાના પરિવાર સાથે મોહલ્લાઓમાં, કસબાઓમાં, ગામડાઓમાં વધુમાં વધુ વૃક્ષારોપણ કરીએ અને વૃક્ષોનું વાવેતર કરીએ તેવી શુભકામનાઓ. આભાર.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસેલ. ડોક્ટર માઇસેલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસેલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.